અરે નિકો, આ ફટાફટ તું જમવાનું કાઢી તો ભૂખ લાગે છે.
જમવાનું?
હા,
તમારું પેટ તો ભરાઈ નથી ગયું રાધીબેનના હાથનો મેથી પાક ખાઈને?
શું કહે છે તું આ બધું?
હું શું કહું છું, શરમ નથી આવતી તમને રસ્તે જાતી કોકની બાયડીઓને છેડતા?
અરે મેં ક્યાં છેડી છે? હું તો ખાલી મજાક કરતો હતો કે ભાભી તમે ક્યાં જાઓ છો, હું તમને છોડી દઉં બસ.
મજાક? તમારી ઘરવાળી સાથે રોડ ઉપર આવી રીતે કોક મજાક કરે તો તમને ગમશે?
અરે પણ હું એમાં તો એટલું બધું સિરિયસ શું લઈ લે છે?
સિરિયસ ના લો ગોવિંદ, મને ઘરે આવીને બધાય કહે છે, હમણાં જ નેહાબેન આવીને મને કહીને ગયા.
જો એવું,
અરે મારે એની સામે નીચે જોવા જેવું થયું.
અરે એ તો સમજ ફેર થઈ હશે એટલે એમને એવું લાગ્યું હશે, બાકી એવું કાંઈ નથી.
અચ્છા, એવું કાંઈ નથી, બાઈના હાથનો માર ખાઈને આવ્યા છે ને એવું કાંઈ નથી. અહીંયા ઘરમાં બાયડી છે ને બીજાની બાયડીઓને છેડવી છે ને, હદ છે હદ.
અરે આ તું એમના ઉપર ભરોસો કરે છે? આ તારા જેવી પત્ની હોય તો મારે ક્યાંક બીજે મતલબ મોઢું મારવાની જરૂર છે એમ કહું છું.
જરાય શરમ નથી આવતી ને તમને? હજી તમે તમારી ભૂલ નથી સ્વીકારતા?
જો હા, હું સાચું કહું છું. હવે તને વિશ્વાસ ન હોય તો પછી તારી મરજી છે, બાકી મેં આવું કંઈ કર્યું નથી.
ગોવિંદ, હું તમને છેલ્લી ને પહેલી વાર કહું છું, આજ પછી મને કોઈ પણ બાઈ સાથે તમારી છે ને કોઈ ફરિયાદ આવી છે ને તો હું ઘર મૂકીને જતી રહીશ.
હા, હવે તું ખોટી માથાકૂટ રહેવા દે અને આ જમવાનું કાઢ, ભૂખ લાગે છે. તાર ન કાઢવું હોય ને તો હું બહાર જમી લઈશ. જા હવે.
શરમ નથી કોઈ વાતની આ માણસને.
નથી.
નેહા,
લો,
તને ખબર છે હમણાં રસ્તામાં મને ગોવિંદ મળ્યો હતો.
હે,
હા, સાલાને ધમકાવ્યો.
આ તો શું કીધું એણે?
અરે કહે છે કે મેં કોઈ છેડતી બેડતી નથી કરી અને મેં તો હાલચાલ પૂછ્યા હતા ખાલી કે રસ્તામાં એકલા જાઉં છું તો મૂકી જાઉં.
હાય હાય, કેટલો જુઠ્ઠો છે મુઓ. તમને આવું કહ્યું કે અમે કઈ છેડતી વેડતી નથી કરી, એટલે અમે જુઠ્ઠા છે ને કે?
હા, ના ના, મેં એને કહી દીધું કે હવે ધ્યાન રાખજે કે નેહાની આગળ પાછળ પણ ક્યારે દેખાણો છે ને તો મારથી ભૂંડો કોઈ નહીં હોય,
બરાબર કર્યું.
અને તું ચિંતા ના કર. હવે હરામી ક્યારે તને મળે ને તો સાલાને લાફો નહીં પણ ચંપલે ચંપલે જુડી નાખજે અને કોઈ શરમ બરમ પણ નહીં રાખતી. અને હા, એના ટાટિયા પણ તૂટી જાય ને તો ટેન્શન ના લેતી.
અમે શું કામ શરમ ભરીએ એની, એ ટપોરીની? આ તો પેલી નિકિતાના લીધે અમારે થોડું એ ખરું ઢીલા પડીએ છીએ, બાકી છે ને એનું કોઈ બાપોય રાખે એમ નથી.
એ વાત તારી સાચી કે
આ નિકિતાના ઘરે ગઈ હતી હું, નિકિતાને મેં કહી આવી નિકિતાને કહ્યું મેં કે તારા આ અમારા મીન્સ આ ગોવિંદભાઈ, આ તો એમની સામે મારે ગોવિંદભાઈ બોલવું પડે, નહીં તો એને કોણ ગોવિંદભાઈ કહે ટપોરીને. તો એને મેં એને મેં વાત કરી કે આવું આવું કર્યું ગોવિંદભાઈએ, હવે ખબર નહીં એના ઘરમાં શું થાય.
તારી વાત સાચી છે,
ગોવિંદભાઈને કહેશે તો ખરી જ, કહેશે નહીં બરાબર ના લેશે. અને નેક્સ્ટ ટાઈમ મળશે ને, આ વખત તો રાધીએ લાફો માર્યો, પણ નેક્સ્ટ ટાઈમ મળશે ને તો મારી મારીને એની એવી હાલત કરી નાખશું ને કે જિંદગીભર છોકરીઓ બાજુ જોવાનું ભૂલી જશે.
તારી વાત એકદમ સાચી છે. અને બિચારી આ એની વહુ, મને નથી ખબર પડતી કે આ આના પલ્લે ક્યાંથી પડી ગયો. આ બિચારી કેટલી સીધી સાધી, બરોબર ઘર સંભાળીને બેહે અને આવો આવું નાલાયક પતિ.
એવું એવું છે કે બિચારા એના મમ્મી ગરીબ ઘરના હતા અને આનામાં ખબર નહીં આને કંઈક બતાવી હશે લાલચ, એના મા બાપને એમ કે મારી છોકરીને સુખી રાખશે, એટલે પરણાવી દીધી બિચારીને અને થઈ ગઈ દુખી.
તારી તારી વાત એકદમ સાચી છે. હવે જો તારી છેડતી બેડતી કરે, તારી પાછળ આવે કે કંઈ બી બોલે ને તો સાલાને લપેટી લેજે. અને હું તો કહું છું કોઈ શરમ રાખતી નહીં અને ટાટિયા તોડી નાખજે સાલાને, પછી આપણે જોઈ લઈશું.
બધી વાત સાચી. તમે શું બોલ્યા અત્યારે ગોવિંદિયો મળ્યો એને?
અરે ગોવિંદિયાને મેં ધમકાવ્યો તો ઉલટાનો મને કહે છે મેં તો ખાલી રસ્તામાં એકલા જતા હતા કીધું, પણ મેં કીધું છે કે મારી વાઈફ કોઈ દી ખોટું ના બોલે અને ધ્યાન રાખજે. હવે આડો અવળો મળ્યો છે ને તો તારા હારા વાત નથી. તે કે સારું હવે હું હું રસ્તામાં એ આવશે ને તો સાઈડમાં જતો રહીશ, હવે હું એને નહીં બોલાવું.
તમે સાચું છે ને બહુ ઢીલા પડો છો. એના એના છે ને ત્યાં ને ત્યાં તમારે ટાંટિયા તોડી નાખવાના હતા, અમારે તોડવાની શું જરૂર પડે? તમે એને મારી મારીને અડધો કરી નાખ્યો હતો.
તમારી વાત પણ તમારી વાત સાચી કે એ ટાણે હું તારી સાથે થોડો હતો, અને તમે લોકો તો ગમે ત્યારે આવી રીતે એકલા જવાના જ છો, બરોબર? આ ગમે ત્યારે છેડતી કરે.
એટલે જ કહું છું કે હમણાં રસ્તામાં જ્યારે મળ્યો ઉપરથી અમારી પર બ્લેમ કરે છે કે એ લોકોની છેડતી તો મેં કરી જ નથી. આટલું બધું સાંભળીને તમે આવો છો તો તમે પોતે ના એને બે લપાકા દઈ દો. તમે યાર છે ને,
અરે લપાકા દયા દીધા, તું ટેન્શન ના લે. એને મેં ઘચકાવ્યો અને એને હારી પેટનો કહી દીધું અને આમ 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 કરવા મળ્યો કે હું નહીં આવું આ તે, પછી શું કરવાનું એને?
કઈ વાંધો નહીં, તમે નહીં જોવું ને તો અમે જોઈ લેશું એ ગોવિંદિયાને. તો હું ને રાધી જ કાફી છીએ. શું એના કેવા હાલ કરીએ છે મુવાના.
સાચી વાત છે હો, તું તો સિંહણ છો સિંહણ, તારી સામે આવા મગતરા થોડા આવે. ચાલ ચા બનાય, આજે મૂડ બહુ ખરાબ છે.
તમારું કે મારું મૂળ તો મારું બગડ્યું છે, તમારું કઈ રીતે?
આ જોને હમણાં જ આ ગોવિંદની સાથે માથાકૂટ કરીને આવ્યો ને, સાલો ખબર નહીં કઈ માટીનો બન્યો છે ને આ ક્યારે આ બધું છોડશે.
કોઈ દિવસ તમને એવું ના થાય કે મારે ચા બનાવીને પીવડાવવી જોઈએ? હે, કાયમ હું જ ચા પીવડાવું છું.
સારું ચાલ હવે હું બનાવી દઉં છું બસ.
હાશ, ચાલો ત્યાં સુધી શાંતિથી આરામ કરો, એ ચાય લઈને આવે ત્યાં સુધી.
હા રોકી, ક્યાં છો? વાંધો નહીં, હું અડધી કલાકની અંદર આવી જઈશ. હા, તું ત્યાં ઉભો રહે છે. હમ.
ક્યાં જાઓ છો?
અરે યાર, સવાર સવારમાં તારા સવાલ પૂછવો જરૂરી છે? ક્યાં જાઓ છો ને ક્યાં નહીં? તારે કંઈ કામ હોય તો મને કે, તો તારું એ કામ પહેલાં પતાવી નાખું.
તમારે એવું શું કામ છે કે તમે અત્યારે બહાર જાઓ છો?
માણસને છે ને સત્તર કામ હોય, પૂછવાનું નહીં ક્યાં જાઓ છો ને શું કરો છો.
મને ખબર છે તમારા બહાર જઈને શું કામ હોય છે ને. આ તમારો ટાટિયો છે ને ઘરમાં ટકાવીને રાખજો. મહેરબાની કરીને કોઈ એવા લખણ ઝરકાવીને ના આવતા બહારથી.
આ ટાટ્યો છે ને ઘરમાં ટકીને ક્યારેય નહીં રહે. અને રહી વાત લખણ ખોટાની, તો દુનિયા છે, બધું ચાલ્યા કરે.
આ ટાટિયો ઘરમાં નહીં ટકે ને તો એક દિવસ આ ટાટિયા જ ભાંગી જશે તમારા.
વાંધો નહીં, ટાટિયા ભાંગી જાય ને તો તું બેઠા બેઠા ખવડાવજે. બસ ચાલ, તો હવે હું નીકળું. આ ટાટિયા બહાર જશે ને તો જ સાંજે ખાવા માટે આવશે.
કોઈ જાતની આ માણસને શરમ જ નથી.
અલી, પેલો અહીંયા સેલ નથી આવ્યો?
હમ
અરે એટલો મસ્ત મસ્ત વસ્તુઓ આવી છે.
હું એમ કહેતી હતી કે તારી પાછળ ઓલા કંકુબા છે ને,
હા
એના ઘરે કામવાળી આવે છે, તેને મોકલ ને તો ધાબા ધોવડાઈ નાખી.
હા એ હા અલી, કેટલા ગંદા, હા અલી, કેટલા ગંદા થઈ ગયા જો ની.
ઉત્તરાયણ આવે છે ને તો પછી પગ બગડશે.
પણ
કેટલા લેતા હશે ધાબા ધોવાના?
કેટલા લેતા હશે અલી? આપણે આપણું ધાબુ ધોવડાવવાનું, ગામનું જેને જે કરવું એ કરે. આપણે આપણું ધાબુ મિનિમમ હજાર રૂપિયા જ લેશે.
તે ભલે ને લે હજાર રૂપિયા હજાર રૂપિયા, પણ ધોવડાવી તો દે.
હા સાચી વાત છે, તે તોય દેશે.
અરે શું ધોવાનું છે ભાભી, અમે ફ્રી જ છે, તમે કહેતા હોય તો બધું ધોઈ નાખીએ.
લો આવી ગયા નવરા કામ ધંધા વગરનો.
કેમ છે તબિયત પાણી તમારી સારી છે ને? બીજું
અમારા તબિયત પાણીની ચિંતા તારે કરવાની જરૂર નથી. તું તું છે ને
એ
અરે
તારા ઘરનું વિચાર.
હાથ લગાયા વગર રહેજે હો.
સેલ્ફી બનાવીશ,
અમે તમારી તબિયત પાણીનું ધ્યાન નહીં રાખશું તો કોણ રાખશે?
તારું મોઢું જો પેલા
છે અમારા વર.
રીલ્સ બનાવી.
હા,
જોયા તમારા વર કેવા છે, મતલબ બહુ સારા વર છે તમારા, તમારું બહુ ધ્યાન રાખે છે. અને તમે મતલબ ભાગ્યશાળી નથી, તમારા ઘરવાળા બહુ ભાગ્યશાળી છે કે એમને.
મને એ સમજ નથી પડતી કે તમારામાં શરમ નામની કોઈ ચીજ છે ખરી? હા, અને તું શું કામ તારું ભવિષ્ય બગાડે છે? આણે તો એની જિંદગી બગાડી, તું શું કામ એની આગળ પાછળ ફર્યા કરે છે?
જો તો,
હજી માંડ કોલેજ પૂરી થઈ છે, કંઈક સારું સારું ભણીને તારા બાપનું નામ કરને. હવે આવા મવાલી હારે રખડીશ ને તો એના જેવો જ થઈ જઈશ.
જો ને, પણ દાંત કાઢે જ પાછો બેશરમ જેવો એ પણ. સીધો.
હાથ અડાડતો નહીં, તારા હાથ તારા હાથમાં આપી દઈશ.
હા
રોકી, આપણે છે ને આમની સાથે સંબંધ છે ને જાળવવાના છે, સંબંધો કેળવવાના છે.
ઓ
અને
કયા સંબંધ, કેવા સંબંધ? હમ કયા સંબંધ, કેવા સંબંધ, બોલ જરાક.
મતલબ પડોશી તરીકેના સંબંધ, તમે તો ખોટું સમજી ગયા ભાભી.
એટલે કેટલો નફ્ફટ છે આ વ્યક્તિ, આટલા ધક્કા મારે, લાફો મારે, તોય વળી વળીને આવે જ પાછો.
તમે તમે દરેક વસ્તુના અવળી શા માટે લો છો? કાંઈક સંબંધ ફક્ત એક જ થોડું હોય છે, ઘણા બધા હોય છે ને.
હા તો આપણે
પડોશી દિયર ભાભીના સંબંધ,
શું શું બોલ્યો? કયા દિયર, કઈ ભાભી?
પડોશી ભાભીના સંબંધ.
હવે જા ને હવે, ભાભી વાળો મોટો.
તારી માં નવરી હોય ને તો મોકલજે મારા ધણી પાસે. આપણે પડોશીના સંબંધ બહુ સારી રીતે નિભાવીએ. શું કેવું ને હા તારું?
હા હા, સાચી વાત છે.
ઓ ભાભી, મા પર નહીં જતા.
એટલું જ લાગતું હોય ને તો પછી ભણી ગણીને તું આગળ વધ ને, આની સાથે શું કામ ફરે છે?
ઓ નેહાજી, થોડીક સંયમ અને શાંતિ રાખો.
એ તમારે નથી જોવાનું.
અને ઠીક છે, હવે તમારી અત્યારે ઈચ્છા નથી, મતલબ વિચાર નથી, તો પછી હા
તમારા આ દાચા જોઈને ત્યાં મગજ છટકે. સંયમને શાંતિની ક્યાં વાત કરો છો?
ઠીક છે, હવે કંઈક
આખી સોસાયટીમાં ભસતા કૂતરા જેવો એક માણસ છે, અને આમેય આખી સોસાયટીમાં એની કોઈ કિંમત કે વેલ્યુ તો છે નહીં, અને આમ કોઈ દાણા આપતું નથી. એટલે હવે જોયું, અગાસીઓમાં રખડવાનું ચાલુ કર્યું છે આણે. એટલું યાદ રાખજે, જ્યારે મારા હાથમાં આવ્યો ને તો મૂકીશ નહીં. એવી હાલત કરીશ ને, એવી હાલત કરીશ ને કે તારું ડાચું તારી બાયડી નહીં ઓળખી શકે.
પંખી જ્યાં બેઠા
નીકળ અહીંયાથી.
શું કહેતો હતો તું?
પણ એમાં કેવું છે ને ભાભી, કે પંખી જ્યાં બેઠા હોય ને ત્યાં જ દાણા નાખવા જવાય.
હમ, બરાબર છે. એટલે અમે પંખી ને તું દાણા નાખવા આવ્યો ને અમે તારી ઝાડમાં આવી જઈશું એમ ને?
ચાલ રોકી, હવે
આજે નહીં તો કાલે
આમને
હવે જા ને હવે, તાંટિયા તોડી નાખીશું તારા.
તો જોઈ લે.
હવે અહીંયાથી જાય છે. હમ હવે અહીંયાથી જાય છે કે નીકળ અહીંયાથી,
જાને અહીંયાથી યાર. એટલે કેટલા બેશરમ છે આ લોકો,
જાવે અહીંયાથી, હોશિયારી મારતો. ચલ.
શરમ નામનો છાંટો નથી.
નાલાયકો, મને લાગે છે કે ઘરમાં એની કોઈ માં કે બેન છે નહીં.
હા, મને તો પેલી બિચારી ઉપર દયા આવે છે, એની શું હાલત થતી હશે.
મા બેન છે પણ તમારા જેવા.
હવે જા ને હવે, જતી હોય તો મોટી. આ રાધી, હું તો વિચારું છું કે એક દિવસ એવો પ્લાન કરીને આ બંનેને મારી મારીને ટાંટિયા તોડી નાખીએ, અને તેમાં ખાસ કરીને ગોવિંદિયાના.
છોડ, મગજ બગાડવાનું રેવા દે. તું તારા ઘરે જાઓ, મારા ઘરે જાઓ. આવજે પછી નિરાતે બેસવા.
ભલે માંડ શાંતિથી બેઠા હતા તો આ મુવાઓ આવીને મગજ ખરાબ કરી ગયા.
છોડ ને. હમ.
ચાલ. અરે ને શરમ નામની વસ્તુ જ નથી, જ્યાં હોય ત્યાં આવી આવીને પાછળ ને પાછળ અમારી આવ્યા રાખે છે.
કેમ, શું થયું પાછું?
શું થયું શું? અરે આ પેલો ગોવિંદિયો, હું ને રાધી ઉપર બેઠા હતા અહીંયા ટેરેસ ઉપર, તો ત્યાં આવ્યો પાછળથી, બોલો. અને સાથે પેલો રોકી.
હે સાલો રોકી અને આ ગોવિંદ સમજતા જ નથી. હવે તો આનું કંઈક કરવું જ પડશે.
અરે આટ આટલો માર્યો પેલા રોકીને તમે, તો પણ એનામાં અક્કલ નામનો છાંટો નથી, અને પેલાની સાથે રખડી રખડીને એની પોતાની લાઈફ ખરાબ કરે છે.
એના મા બાપનું નથી વિચારતો. અને પેલા ગોવિંદિયાને તો જરાક શરમ નથી, અક્કલ નામનો છાંટો નથી. અરે આવીને કેવા કેવા શબ્દોમાં મને તો બોલવાની શરમ આવે છે.
સાલાને એક તમાશો મારી દેવો જોઈએ ને.
અરે રાધીએ તો મસ્ત ધક્કા માર્યા એને, જો હા જતે નહીં ને તો આમ કરીને પકડ્યો તો જ એને મસ્ત મજાનો, જો ના જતે ને તો એને મારતે ત્યાં ને ત્યાં જે, પણ ભાગી ગયો. અને પાછો કેટલો નફટ છે ને, ખીખી ખીખી કરીને જ વાત કરે, બોલો.
સાલો કઈ માટીનો બન્યો છે આ? શું હરામી મર્યો હશે ને તારો આ ગોવિંદ અને અને આનો રોકીડો પેદા થયો હશે.
સાચી વાત છે. હવે તો આ બેનું કંઈ કરવું જ પડશે. અરે કંટાળી ગયા છે યાર અમે લોકો. જ્યાં જઈએ ત્યાં પાછળ ને પાછળ. બજાર જઈએ તો ત્યાં આવે, ટેરેસ પર બેઠા હોય શાંતિથી તો પાછળથી આવીને ઊભો ઊભો રહી જાય છે.
એના મનમાં સમજે છે શું આ દાદો છે કઈ આ સોસાયટીનો?
દાદો નથી, ગુંડો છે ગુંડો, સાલો ટપોરી, એક નંબરનો લુખ્ખો.
તું ટેન્શન ના લે, હવે એને હું જોઈ લઉં છું પાછો.
અરે હું પણ આવું છું.
અરે પરેશભાઈ, આ ગોવિંદનું કઈ કરવું પડશે હો, આજે પાછી છેડતી કરી છે.
શું થયું ગિરીશભાઈ, કેમ આટલા બધા ગરમ થઈને?
શું થયું એટલે શું? તમને રાધીએ કઈ નથી વાત કરી?
નહીં.
અરે પેલો ગોવિંદ આવી આવીને ગમે ત્યારે અમારી છેડતી કરે છે, હવે તો હદ થઈ ગઈ છે.
અને પરેશભાઈ હવે તો ઘર સુધી પહોંચી ગયો છે.
તો આજે ટેરેસ ઉપર આવ્યો એને પેલો રોકીડો, અને બંને આવીને કેવી કેવી અમારી સાથે વાતો કરે, અમને શરમ આવે છે.
ગિરીશભાઈ, હવે એક જ રસ્તો છે, આપણે પોલીસ કેસ કરી દઈએ.
તમારી વાત સાચી છે, પણ એકવાર રાધીબેનને બોલાવો અને શું થયું ને આખી વાતની ચોખવટ કરો.
તમે પેલા રાધીને બોલાવો તો ખરા. રાધી, રાધી,
અરે તમે લોકો અચાનક અહીંયા?
અરે રાધી, ત્યાં પરેશભાઈને કઈ વાત જ નથી કરી.
અરે આમ બેસો, પહેલા મને બેસવા દો.
શું થયું?
અરે જેન્ટ્સને આવી બધી વાત ન કરવાની હોય. હવે વધારે ગુસ્સો આવશે ને તો ન કરે નારાયણ કંઈક નવીન થઈને બેસે.
અરે અરે રાધી,
અરે નવીન થઈને બેસે પણ વાત તો કરવી પડે ને એની.
શું થયું એ મને કહીશ જરાક?
અરે ઉત્તરાયણ નજીક આવે છે કે નહીં, એટલે અમે લોકો આ ટેરેસ સાફ કરાવવાની વાત કરતા હતા. બહુ ગંદુ થઈ ગયું છે એટલે પતંગને એવું ચગાવવા જઈએ તો આપણા જ પગ ખરાબ થાય. એટલે આ બાજુમાં જે કંકુ માસી છે ને એને અમે બસ પૂછવાની વાત કરતા હતા કે એને ત્યાં પેલું ધાબુ ધોવડાવ્યું તો હજાર હજાર રૂપિયામાં ધોઈ આપે છે.
હમ
આ જ વાત ચાલતી હતી અને પાછળથી બંને નપાવટ આવ્યા. મને કે શું ધોવડાવવાની વાત કરો છો, અમારા લાયક કંઈ કામ હોય તો અમને કયો. આવી બધી વાતો એણે ચાલુ કરી. જોકે હિંમત કરીને મેં બે ત્રણ વળગાડી જ દીધી છે.
હા, રામખોરના ટાટિયા ભાંગી નાખવા પડશે. ગિરીશભાઈ, તમારી વાત સાચી છે. હવે તો આ મામલો ઘર સુધી આવી ગયો.
અને રોકીડાનો મગજ તો એટલે ગયો કારણ કે મેં એની માં સુધી કીધું કે ભાઈ ઘરે તારી માં નથી, તો કે એ મારી માને નહીં કહેવાનું. બોલો, એની માં એ માં, પણ બીજાની બેન દીકરી એની તો કોઈ કિંમત જ નહીં, કોઈ વેલ્યુ જ નહીં.
સવાલ જ નહીં.
અરે રાધીબેન, તમે જે કર્યું ને એ ઠીક કર્યું. સાલાને ઉચકી નીચે જ ફેંકી દેવો જોઈએ તો.
એ વાત તો સાચી, પણ અમારા બંનેથી વજન તો ઉચકાવો જોઈએ ને. કેવી વાત કરો છો? એટલે જ તો બે મારી દીધી.
હા,
ગિરીશભાઈ,
મારી દીધી, બસ સારું
હા,
અરે અમે તો મસ્ત ફટકાર્યો એને.
કર્યું.
હું શું કહું છું, આપણે કાયદો હાથમાં નથી લેવો, પોલીસ કેસ કરી દઈએ.
તમારી વાત તો સાચી, પણ મારો વિચાર એમ છે કે રાધીબેન અને નેહાને પસંદ આવે તો એકવાર એની ઘરે જઈ એની વાઈફને કહી આવીએ. જો એ સુધરે તો વાત અલગ છે, બાકી બીજો કોઈ રસ્તો નથી. હે ને રાધીબેન?
અમને મળવા આવે છે ત્યારે એની વાઈફને લઈને આવે છે, તો તમે બંને એકલા જ જઈને ફોડી લો ને.
હા
ન પહોંચી શકો તો પછી હું આવીશ ને, તમે શું કામ ચિંતા કરો છો? નહીં નહીં, હા,
બરાબર છે, આજ તો વળી
મારો તો મગજ એવો ફરી ગયો ને બાટલો ફાટી ગયો, એમ થાય કે બેના ટાટિયા ભાંગી નાખું.
પરેશભાઈ,
એ તમે લોકો યાર પરેશભાઈ ને તમે છે ને બોલો છો, કઈ ટાંટિયા ભાંગતા નથી, કઈ જતા નથી. આ જાઓ ને, આ બેસી ગયા છો તમે.
અરે પણ મને તો હમણાં જ ખબર પડી. આ
આની પહેલા મેં તમને નહોતું કીધું કે અમે શોપિંગ કરવા ગયા ત્યારે આવું આવું થયું હતું? તમે શું કરી લીધું એનું?
અરે હમણાં બે દી પહેલા જ ઓલા રોકીડાને અને આના બેયને માર્યા છે, તમને ખબર છે? એ તો સારું થયું ઓલા ચંપકભાઈ આવી ગયા અને છોડાયો, નકર સારાને તો આવ્યું જ તું આજે.
અમે નથી જોયા તમને મારતા, અમને શું ખબર હે?
અરે અમે આવીને તો તને વાત તો કરી કે મારો ઝઘડો થયો એમની સાથે.
અરે મારી મારીને અવાય, ટાંટિયા તોડીને હોસ્પિટલ ભેગો હોવો જોઈએ. આ શું વાત છે?
હવે જે હોય તે.
આપણે શું કામ ઝઘડો કરીએ છીએ?
એ વાત એ સાચી.
એક કામ કરો, તમે લોકો અત્યારે ને અત્યારે એની વાઈફ પાસે જાઓ અને માણસો ભેગું થાય ને એવી રીતે જોર જોરથી બોલજો, એટલે આ રોકીડાના અને આ ગોવિંદિયાના બેયના કાળા કરતું બધા બધાની સામે આવે. હા.
સારું ચલો પરેશભાઈ.
ચાલ હાલો ગિરીશભાઈ, આજ તો એક એક વાતનો ફેસલો જ કરી નાખ્યો.
નિકિતાબેન, એ નિકિતાબેન,
હા, બોલો ને.
ક્યાં છે ગોવિંદ?
અ, એ તો સવારના બારે ગયા છે, હજુ આવ્યા નથી.
જો નિકિતાબેન, હવે પાણી ઘૂંટણથી માથા સુધી આવી ગયું છે. આ ગોવિંદ સમજતો જ નથી. અને આજે તો ફરી અમારા ટેરિસ ઉપર આવ્યો અને આ નેહા નેહાને અને આ રાધીબેનની સાથે પાછી છેડતી કરી. હવે બોલો,
પાછી એણે છેડતી કરી?
અને પાછા અમારા ટેરિસ પર, અરે ઘર સુધી આવી ગયો.
હવે જો નિકિતા, હવે હદ વટાવે છે આ લોકો. સમજાવી દેજે, નહીં તો ટાટિયા ભાંગી જશે ને તો પોલીસ કેસ કરવામાં આવશે.
પરેશભાઈ, સાચું કહું ને તો હું એને સમજાવી સમજાવીને થાકી ગઈ છું. આની પહેલાં એકવાર નેહાબેન આવ્યા હતા ફરિયાદ લઈને, ત્યારે મેં એની સાથે ઝઘડો કર્યો, પણ એ વ્યક્તિ છે ને મારું કંઈ જ નથી માનતા. પણ તોય એણે જે વર્તન કર્યું એ વર્તન માટે હું તમારા બે પાસે માફી માંગુ છું.
અરે તમારે માફી માંગવાની ના હોય, બસ એને સુધારી દો ને તો સારું છે, નકર તો એનું પરિણામ બહુ ભયાનક આવશે હો બેન. પછી કહેતા નહીં કે અમે કીધું નહીં તમને.
ભાઈ, હું મારાથી બનતી બધી કોશિશ કરીશ કે ગોવિંદને સમજાવીને રાખું,
નિકિતા, મને તો એ નથી સમજાતું કે તારા જેવી સારી અને સંસ્કારી પત્ની હોવા છતાં બહાર શું કામ મોઢું મારે છે આ ગોવિંદ? અને સમજાવી દેજે, એક વખત કહી દઉં છું તને હજી, નહીતર પછી કા ટાટિયા ભાંગી જાય ને કે નહીતર પોલીસ કેસ કરીશ હું હવે. હા.
અરે આજુબાજુમાં રહેતા હોય ને તો સાત ઘર મૂકીને આ ચૂડેલો હોય ને એ પણ વાર કરે, પણ આ તો બાજુમાં ને બાજુમાં રહેવાનું ને છેડતી કરવાનું, આ કયો નિયમ છે?
મને ખબર છે કે અત્યારે છે ને તમારા બેયના આત્મસન્માનને ઠેસ પહોંચી છે અને તમે બે જે ગુસ્સો કરો છો એ વ્યાજબી એ છે, પણ ભાઈ મારો ખરેખર કાંઈ વાંક નથી. હું ખુદ એને સમજાવીને થાકી ગઈ છું. આજે જ્યારે જાતા હતા ને ત્યારે મેં એને કીધું કે તમે તમારા લક્ષણને છે ને કાબૂમાં રાખજો, નહીંતર એક દિવસ ટાટિયા ભાંગીને આવશો ઘરમાં.
અરે બેન,
નિકિતા, આ તો અમે સારા માણસો છીએ, નહીતર ટાટિયા ક્યારના ભાંગી ગયા હોય. એમ નહીં સમજતા કે અમારે કોઈ ઓળખાણ નથી.
અરે હું તો કહું છું એકવાર એને ટાટિયા ભાંગે ને તો સારું, એને મને ઘરમાં બેસાડીને કમાઈને ખવડાવવું વધારે સારું લાગશે.
અને અમે તમારી શરમ ભરી છે, નકર પરેશભાઈ કહેતા જ હતા કે સાલાને જેલ ભેગો કરી દઈએ, પણ જેલમાં જશે ને તો તમારી બેઇજ્જતી થશે, એટલે છેલ્લી વોર્નિંગ દેવા આવ્યા છીએ બેન.
ભાઈ આ છેલ્લી ને પહેલી વાર, હવે હું હું ખાતરી લઉં છું કે ગોવિંદ આવી કાંઈ હરકત નહીં કરે.
ગિરીશ, હા, આને કહેવાનો કોઈ મતલબ નથી. આપણે ગોવિંદ સાથે જ કાંઈક વહીવટ કરવો પડશે. ચાલ.